DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના વાઘોડિયા રોડ રત્નભવન રેસિડેન્સી ખાતે સોસાયટીની પ્રથમ વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. વાઘોડિયા રોડ વડોદરાની એકમાત્ર સોસાયટી જે ગોકુલધામ તરીકે પ્રખ્યાત થઈ ચૂકી છે, તેવી રત્નભવન રેસિડેન્સી સોસાયટી કે જ્યાં બધા જ તહેવારો રત્નભવન બોક્સ ક્રિકેટ લીગ જેવી ધામધૂમથી ઉજવાય છે, તેવી જ રીતે સોસાયટીએ તેમની પ્રથમ વાર્ષિક સાધારણ સભા પણ બહુ રંગે ચંગે ઉજવી, જેમાં સોસાયટીના 10મા અને 12મા ધોરણના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ પણ રાખવામાં આવ્યો. સાથે સોસાયટીની મહિલા ભજન મંડળનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સોસાયટીની લેડીઝ એડમિન ટીમનું શ્રેષ્ઠ કામગીરી બદલ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે સોસાયટીના સફાઈ કામદાર અને સિક્યુરિટીનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જે દર્શાવે છે કે સોસાયટીમાં બધા એક પરિવાર તરીકે રહે છે. બધા સાથે મળીને પ્રીતિભોજન પણ રાખવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના બધા જ મેમ્બર ઉત્સાહથી ઉપસ્થિત રહ્યા હતા. સોસાયટીની આખી ટીમને એક જ વિચાર છે કે તેઓ સોસાયટીના મેમ્બર જોડે તમામ પ્રકારે પારદર્શિકતા રહે અને બધા હળીમળીને રહે, તેનું ઉત્તમ ઉદાહરણ આ રત્નભવન સોસાયટીએ પૂરું પાડ્યું છે.
સેવા કરવી બહુ જ કઠિન કામ છે. સોસાયટીમાં દરેક વ્યક્તિના વિચારો, પ્રકૃતિ, પરિસ્થિતિને અનુકૂળ કામ કરવા પ્રયત્નો કરવા પડે છે. સોસાયટીના કોઈ આગેવાન, કોઈ એડમિન ટીમના કોઈ પણ મેમ્બર નિસ્વાર્થ સેવા કરતો હોય તો પણ એ કડવા ઘૂંટ કેટલી વાર પીવા પડે છે. કદીક નાની ભૂલ થઈ હોય તો પણ તેવા વ્યક્તિ પર ઘણી આંગળીઓ ઉઠે છે. એક વાત હંમેશા યાદ રાખજો, જે સોસાયટી માટે કામ કરે છે તેના પર જ આંગળીઓ ઉઠે છે, બાકી કોઈની પર આંગળી ઉઠે નહીં. અને ક્યારેક તેઓ આ કારણે સેવાથી દૂર પણ થતા હોય છે.
જો આપણે સોસાયટી માટે કશું જ ના કરી શકતા હોય તો સોસાયટીના જે કાર્યકર્તા છે એમને નુકસાન પણ ના પહોંચાડીએ. જો આવી વિચારસરણી આપના બધા જ મેમ્બરમાં હોય તો સોસાયટી પ્રગતિ તરફ 1000% આગળ વધે છે, જે અત્યારે વધી જ રહી છે. સોસાયટીના આગેવાનો કોઈની બી જોડેથી કોઈ પગાર નથી લેતા, છતાં પણ સોસાયટીને દરેક જગ્યાએ તન મન ધન, તન મન ધન, ધન શબ્દ યાદ રાખજો, તન મન ધનથી મદદરૂપ થતા હોય છે. આજે જરૂર છે સોસાયટીને મજબૂત કરવાની, જે આપણી ઓલરેડી મજબૂત છે જ. સોસાયટીના આગેવાનોને મદદરૂપ થાવ અને કશું જ જો આપણાથી ના થતું હોય તો આગેવાનોને જે નિસ્વાર્થ સેવા કરતા હોય તેમને એટલું જ કહો કે અમે તમારી સાથે છે, જે બધા જ આપણા મેમ્બર કહી રહ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
ની અંદર કયું ફિલ્ડ બાકી છે કે જેમાં આપણે ચાંચ નથી મારી અને એમાં એક્ટિવ નથી થયા? પ્રત્યેક ફિલ્ડ, સંસ્કૃતિથી માંડીને ટેકનોલોજી સુધી આપણા રત્નભવનમાં કામ થાય છે અને જેથી કરીને આપણે વડોદરા પૂરતા ફેમસ છે એવું નથી, વર્લ્ડમાં પણ થઈ ગયા, કારણ કે લેટેસ્ટ ટેકનોલોજીના માધ્યમથી આપણે મીડિયા દ્વારા આપણી સોસાયટીનું ફોરેનમાં પણ લોકો જોતા હોય છે. એટલે કહેવાનો મતલબ એ કે કોઈ પણ કામ એ એક વ્યક્તિથી થતું નથી. એડમિન ટીમ એમની રીતે એડમિનિસ્ટ્રેશન કરતી હોય છે, પણ જો આપણે એમને સાથ સહકાર નહીં આપીએ તો એ પણ અધૂરા છે અને એનું પરિણામ એ આવશે કે આપણે બધા અધૂરા થઈ જઈશું. મેઇન વસ્તુ, સંઘે શક્તિ કલયુગે, મહર્ષિ વેદવ્યાસે મહાભારતમાં કહી હતી. પાંડવોને પહેલું વાક્ય કહ્યું હતું કે યુદ્ધ કરવાનું તો પણ સંઘ શક્તિ જોઈશે. સંઘ શક્તિ નહીં હોય તો દુનિયાભરની તાકાત તમારી પાસે હશે ને, શસ્ત્રો અસ્ત્રો બધું હશે ને, પણ નકામું થશે. તો સંઘે શક્તિ કલયુગે, આ જે સાર્થકતા મંત્ર રાખવો હોય તો આપણે બધાએ સંઘ યુનિટી, એકતા ઊભી કરવી પડશે. અંદર અંદર નાનું નાનું દરેક પોતાના ઘરમાં થતું હોય છે અને આ તો દુનિયાભરમાંથી આવેલા લોકો છીએ, આને એક કરીને સાથે રહેવું ને આ મોટી, સૌથી મોટી આર્ટ ઓફ લિવિંગ છે. અને તેથી હું કહું ફરી ફરીને કે અહીંયા જેટલા વધારે શ્વાસ આપણે લઈ શકીએ આવા વાતાવરણમાં, એ આપણી ખુશનસીબી છે. આટલું જ કહી અને આભાર માની
પહેલા 10 રૂપીસ જમા કરાવે.